પૂરના કારણે Vadodara માં સર્જાયેલી તારાજીના સંકટમાંથી Vadodara ને બહાર લાવવા સંકટમોચન તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને Vadodara ના નાગરિકે એક વિનંતી કરતો પત્ર લખ્યો છે. પૂરના કારણે Vadodara માં સર્જાયેલી તારાજીના સંકટમાંથી Vadodara ને બહાર લાવવા સંકટમોચન તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કર્મભૂમિ Vadodara માં પધારે તેવી વિનંતી કરતો પત્ર Vadodara ના નાગરિકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો છે. Vadodara ના જાગૃત નાગરિક ચિંતને Vadodara વાસીઓની ચિંતા કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને Vadodara માં આવવા વિનંતી કરતો પત્ર લખ્યો છે. ચિંતન પરીખે પત્રમાં જણાવ્યું છે કે કર્મભૂમિ Vadodara માં પધારવા આમંત્રણ. આ પત્ર પ્રધાનમંત્રી નહીં પરંતુ પ્રધાન મિત્ર તરીકે લખ્યો હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. Vadodara માં પૂરની પરિસ્થિતિના કારણે લોકોને ખૂબ જ નુકસાન થયું છે, ત્યારે Vadodara ના રાજવીએ પણ આ પૂર માનવ સર્જિત હોવાની વાત કહી છે. ત્યારે આ માનવ કોણ છે અને જે છે તે લોકોમાં આ સંકટ દૂર કરવાની શક્તિ નથી, ત્યારે Vadodara ની જનતા ફક્ત આપના નામ પર જ વોટ આપે છે, આથી આપ સંકટ મોચન છો તો Vadodara આવો તેવી વિનંતી સહપત્ર લખ્યો છે. આ અંગે શું કહેવું છે ચિંતન પરીખનું, સાંભળો.
એટલે માનનીય પ્રધાનમંત્રીશ્રીને Vadodara ના નાગરિક તરીકે પત્ર લખવામાં આવ્યો છે કે આમાં Vadodara ના લોકોની વેદના શું છે અને Vadodara ના લોકોનું એક્સપેક્ટેશન શું છે. આ પત્ર ત્યારે લખવાની ઈચ્છા થઈ કે Vadodara ના જે કર્મભૂમિ મોદી સાહેબે માની છે અને Gujarat ના પ્રવાસે 2 દિવસ માટે છે, તો Vadodara ના એક નાગરિક તરીકે એવી ઈચ્છા થઈ કે સાહેબને થોડું કહેવામાં આવે. અને Vadodara ના મહારાજા પણ એક સ્ટેટમેન્ટમાં કહી ચૂક્યા છે કે આ Vadodara નું પૂર માનવ સર્જિત છે. તો મોદી સાહેબ પણ જાણે જ છે, પ્રધાનમંત્રી છે અને Vadodara ની બધી જ વસ્તુઓથી એ જાણ છે. તો સાહેબ જ એક સંકટમોચક છે અને Vadodara માં એમના દ્વારા જો Vadodara આવવામાં આવે તો Vadodara ના ઘણા બધા લોકો તણાવમાં છે, તો એમને અહીંયા Vadodara મોદી સાહેબને Vadodara થી આવવાથી Vadodara ના લોકોને એક સાંત્વના મળશે અને આ જે પરિસ્થિતિ ભયંકર જે પરિસ્થિતિ આવે છે એમાંથી બહાર નીકળવાની પ્રેરણા મળશે. અને પ્રધાનમંત્રીના Vadodara ને હમણાં સાથ સહકારની જરૂર છે, એટલા માટે થઈને આ પીએમઓને એક પત્ર લખવામાં મેલ કરવામાં આવ્યો છે. મારા મતે તો તમે જુઓ કે લોકલ Media થી લઈને છેક નેશનલ Media સુધી બધા જ લોકોને, પૂરા ભારત દેશના લોકોને ખબર છે કે Vadodara નું પૂર ભયંકર પૂર હતું. આ એક એવી કેલામિટીઝ હતી, એમાંથી Vadodara રોડ પર આવી ગયું છે, પણ હજુ પણ લોકો બધાના કંઈ ને કંઈક મનમાં આ બધા વિચારો હજી છે જ, નુકસાનના કારણે વિચારો છે જ. તો Vadodara આવવાથી કેવું સાહેબ અહીંયા Vadodara આવશે તો Vadodara ના લોકોને એક થોડું જોમ આવશે અને એક સાંત્વના મળી શકે એવું છે. મારું નામ ચિંતન પરીખ છે.